નમસ્કાર મિત્રો, આજે ફરી એકવાર આપણે રાજકોટની અંદર આપણી એક જબરદસ્ત આયુર્વેદિક પ્રોડક્ટનું રિઝલ્ટ હું તમને બતાવવા માટે આવી ગયો છું. તો આપણે રાજકોટમાં જ્યોત્સનાબેનને મળીએ તો એમને આપણી જે નોની ટૂથપેસ્ટ છે, ટીમેક્સની નોની ટૂથપેસ્ટ દ્વારા કેવું જબરદસ્ત રિઝલ્ટ મળ્યું છે, આપણે એની પાસેથી જ જાણીએ. કેમ છો જ્યોત્સનાબેન, મજામાં?
મજામાં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે તમે આજે નોની ટૂથપેસ્ટ વાપરતા નહોતા, બરોબર છે, આજથી ને એક મહિના પહેલા, ત્યારે તમને શું શું તકલીફ થતી હતી?
ના. મારે દિવાળી પછી તો મને સેન્સિટિવિટી કહીએ ને આપણે કે દાંત ગરમ ખાઈએ તો કવે, ઠંડુ ખાઈએ તો કવે, એકદમ કવારો થતો. પણ જ્યાંથી મેં મહિના દિવસથી આ ટૂથપેસ્ટ જ્યાંથી મેં અપનાવી છે ત્યાંથી મને એવું નથી લાગતું કે મને કાંઈ કવે છે. ગમે બધું ખાઈ શકું છું, પી શકું છું, ઠંડુ પણ આઈસ્ક્રીમ ખાઈ શકું છું.
વાહ, સરસ સરસ.
હા, નહીં તો હું ચા પીઉં ને તોય મને કવ થતા. હા, કવારો થતો.
કવારો થાય છે. મતલબ sensitivity problem હતો.
હા, સેન્સિટિવિટીનો પ્રોબ્લેમ હતો. એ મને સાવ એટલે સાવ સરસનો, જે પેઢા જડતા ને એ પણ સરસ થઈ ગયું છે.
પેઢા ચડવાનું બંધ થઈ ગયું છે.
હા, એ બંધ થઈ ગયું છે.
ઓકે, તો મિત્રો, આપણી આ જે નોની ટૂથપેસ્ટ છે, જેની અંદર આપણે લવિંગ છે, કપૂર છે, નોની છે, એલોવેરા છે અને પીપરમિન્ટ છે, આટલી બધા આયુર્વેદિક ઔષધિઓનો મિક્સ કરીને બનાવવામાં આવી છે કે તમારા મોઢાના કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આવી રીતે ચૂટકીભર તમારા મોઢાના પ્રોબ્લેમ માત્ર ટૂથપેસ્ટ દ્વારા તમે સોલ્વ કરી શકો છો.
હા.
તમારે કોઈ ડેન્ટિસ્ટ પાસે જવાની પણ જરૂર નહીં પડે. જો તમને પણ આવી તકલીફ છે તો આજે જ તમે નોની ટૂથપેસ્ટનો ઓર્ડર કરી શકો છો. Thank you very much.